ગુજરાતનું લુહાર જ્ઞાતિનું આધુનિક અને વિશાળ છાત્રાલય બનાવાયું. ભાવનગરમાં લુહાર જ્ઞાતિની અડતાલીસ દીકરીઓ અદ્યતન છાત્રાલયમાં અભ્યાસ કરી શકશે. ઉપસ્થિત રહીને આશીર્વાદ આપેલ. કન્યા છાત્રાલયના સંપૂર્ણ ભૂમિના દાતા લવજીભાઈ રણછોડભાઈ ચૌહાણ પરિવાર, ભાવનગર, મુખ્ય દાતા સ્વ જયાબેન અને સ્વ હરજીવનભાઈ કુબેરભાઈ રાઠોડ પરિવાર તથા અન્ય દાતાઓ તેમજ આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં એલ આર ચૌહાણ કન્યા છાત્રાલય માટે તન, મન અને ધન તેમજ શરીર થકી ખૂબ જ મહેનત કરનાર સંસ્થાના હોદ્દેદારો પ્રમુખ આશીષભાઈ પ્રેમજીભાઈ રાઠોડ, મંત્રી રજનીકાંત બે લાલજીભાઈ રાઠોડ, ઉપપ્રમુખ ભરતભાઈ વનમાળીભાઈ ચુડાસમા અને વિપુલભાઈ જીવનભાઈ હરસોરા તેમની વ્યવસ્થાપક ટીમ દ્વારા પધારેલા સૌનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. છાત્રાલયના સેવાના યજ્ઞમાં આહુતિ આપેલનો આશીષભાઈ રાઠોડે આભાર માન્યો હતો. દ્વારા રંગ કસુંબલ, લોકડાયરા અને ઓર્કેસ્ટ્રા અને ટ્રેડિશનલ ડ્રેસ સાથે લુહાર જ્ઞાતિના ભાઈઓ, બહેનો, માતાઓ માટે ટ્રેડિશનલ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટનના દિવસે વાસ્તુ પૂજન, હવન અને દાતાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ધર્મસ્થ દ્વારેથી જૂનાગઢ ભારતી આશ્રમના પ પૂ આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી હરિહરાનંદ ભારતીજી મહારાજ, પ પૂ રામદાસ બાપુ તેમજ નામી અનામી સંતો મહંતો. ભાવનગર ત્રણ. ભાવનગરમાં લુહાર જ્ઞાતિની અડતાલીસ દીકરીઓ રહીને અભ્યાસ કરી શકે તેવી વ્યવસ્થા સાથે ટોપ થ્રી સર્કલ પાસે આવેલા પરમેશ્વર પાર્ક સોસાયટી ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર જ્ઞાતિ વિદ્યોતેજક મંડળ ભાવનગર સંચાલિત ગુજરાતનું લુહાર જ્ઞાતિનું અદ્યતન અને વિશાળ છાત્રાલય એલ આર ચૌહાણ કન્યા છાત્રાલય બનાવવામાં આવ્યું, જેનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આ પ્રસંગે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી નામાંકિત કલાકારો.